આજા, આજા, ચાલ, આજા, આજા, આજા. તું બી આજા. ઇધર આ. આઈ જા. આઈ જા, આઈ જા. આઈ જા, આઈ જા, આઈ જા. ચલો, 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 ચલો. આજા, આજા, આજા. એ હું તમારે થાય છે? આ હું તમારે એટલે પણ હે કુટુંબમાં આવ્યો. હેલો મિત્રો, પ્લીઝ મને કોમેન્ટ કરીને બતાવો, મને ઢાઢ બહુ દુખે છે, કોઈ દવા બતાવો પ્લીઝ, કોમેન્ટ કરો ગાઈઝ. હેલો યુટ્યુબ ફેમિલી, મને ઢાઢ બહુ દુખે છે, તો મને કમેન્ટ કરીને કોઈ બી દવા બતાવો પ્લીઝ, પ્લીઝ. હા, હવે હા, એવું. અરે, એ તો આર્મીમાં છે કે તે ક્યાં નોકરી એની? આ કોણ લઈને આવ્યું તો? આ આપતો હની, લઈ ચાલ મને સિંગ આપતો. ઓ નાલાયક.
એક જ એમ કે.
રાખી દીધી.
ફોન જોઈ લે, ફોન કૂતરું ચલાવી જાય.
તારા બરાડા બી બહુ છે પણ.
બહુ બધી જરી હાથે.
તો શું?
એટલે મેં ફોન નહીં હું લેવાના લીધે.
જો તુંય વેરે હેડ. કોને ખાવું છે?
આવું ગરમ ગરમ હારા લાગે ચલે.
ખાવું હોય એ કમેન્ટ કરો જલ્દી.
હની.
મારે ક્વેશ્ચન કરું, મને ઢાઢ બહુ દુખે છે, કોઈ બી કમેન્ટ કરી મને દવા કહો. 5 દિવસ થયા છે મને ઢાઢ દુખતી, બહુ જ દુખે છે. એવી દવા કહો કે મને તરત મટી જવા જોઈએ. જલ્દી જલ્દી કમેન્ટ કરો. અતિશય ઢાઢ દુખે છે મને. હું હોસ્પિટલ પણ જઈને આવી છું, દવા પણ લીધી છે, બધું જ કર્યું છે, તો બી મટતી નહીં. હવે ગાઈસ, તમે દવા બતાવો, હું એ કરીશ દવા. પ્લીઝ જલ્દી કમેન્ટ કરો. Repeat after me. I am yes. દાઢ એટલી દુખે છે, ખાવાતું નહીં, તો બી મેં ખાઉં છું. મને દવા તો બતાવો, કમેન્ટ કરીને દવા તો કયો. હાય ગાઈઝ, મને દાઢની દવા કોઈ બતાડો પ્લીઝ. જેને ખબર હોય એ કમેન્ટ કરો ને પ્લીઝ. આપ તો હની. હેલો ગાઈઝ, કેમ છો? જમી લીધું બધાએ? તું ત્યાં જમી લીધું? હે નહીં, તું જમી લીધું?
ના, બાકી છે, કોઈ આપતું નહીં ખાવાનું.
કેમ? કોઈ નહીં આપતું તને ખાવા? આવું હાવ યાર, હાવ આવું, હાવ આવું હોય, પૂછતો બી નહીં.
પૂછતું બી નહીં. કોઈને મારી પડેલી જ નથી ને. આવું ખોદવા કરું છું બસ, કોઈ આપે નહીં તે રસ્તા પછી નહીં.
હાવ આવું.
હેલો હેલો, કેમ છો?
હેલો, હાય ગાઈસ. સ્કૂલમાં બેસી ગઈ મારી સ્કૂલમાં.
ઢાઢની દવા તો મને કોઈ નહીં બતાડતું હો યાર.
કોણ કે અંદર કેટલા જણ છે?
પ્લીઝ કમેન્ટ કરો, મને ઢાઢ બહુ દુખાય છે. હું દવા પણ લીધી છે, હોસ્પિટલ પણ ગઈ છે, મેડિકલમાંથી પણ ટેબ્લેટ લાવી છું, તો બી કોઈ ફરક નથી પડતો.
ના બેટા, આવું નહીં કરાય. યુટ્યુબર મમ્મા મરી જાય તો
ટેબ્લેટ લીધા પછી તો 3થી 4 કલાક રાહત મળે, પછી તો પાછું ફરી એવું ને એવું થઈ જાય છે.
તે હું પપ્પાને ફોન કરું બસ.
તો પ્લીઝ કોઈ ઘરેલું ઉપાય હોય એ બી કહો કે હું એનાથી બી ટ્રાય કરી જોઉં તો મારી ઢાઢ મટી જાય. પ્લીઝ પ્લીઝ રિક્વેસ્ટ છે. હવે જે મને જોઈ રહ્યા છે એ લોકો મને કમેન્ટ કરીને કહો પ્લીઝ, મારે સખત દવાની જરૂર છે હાલ. Repeat after me, I am પતા હે.
તુझ पे मरता हूँ.
કોઈક તો દવા કહેશે. આજે કોઈક પાસેથી તો મારે દવા જાણીને જ રહેવું છે. બહુ હેરાન થવાય છે ઢાઢથી તો.
હા.
આનંદ રાજેન્દ્ર
સુનો ના, લો ના,
હેન્ડલ લંચ કરી લો, કરી લો.
સુનો ના, સુન લો ના. મળી દવા બેન તમને? કંઈક હોસ્પિટલમાં તમે એડમિટ થઈ જાઓ.
ઢાઢ બહુ દુખે છે, બહુ 5 દિવસ થયા છે બોન, ઢાઢ બહુ દુખે છે. 5 દિવસથી ઢાઢ દુખે છે, 5 દિવસથી
તમે એડમિટ થઈ જાઓ. હા.
મટતી નથી.
હા.
હવે શું કરવું જોઈએ મારે? કઢાઈ નાખું? હે, કઢાઈ નાખું ઢાઢ? પણ બહુ દુખે છે યાર, નહીં સહન થતો અમુક ટાઈમે તો બહુ અતિશય.
થોડું કરી લે, થોડું તો સહન કરવું પડે ને.
જમ્યા પછી તો બહુ દુખાવો ઉપડે યાર, વધારે પડતો.
तुम मुझको छोड़ के जन्मों का नाता, पल भर में तोड़ के जन्मों का नाता, पल भर में तोड़.
ક્યા બાત હે, વાહ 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 વાહ, ક્યા બાત હે, વાહ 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 વાહ.
મારે હની બેના મોરલા ઉડી જશે. હની, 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 આપણે ચાલ તારા મોરલા ઉડાવીએ. મારે હની બેના મોરલા ઉડી જશે, ઉડી જશે ને કયા વળલે જશે, મારે હની બેના મોરલા ઉડી જશે.
कि कैसे तुम मुझको छोड़ के
વાહ વાહ, ક્યા બાત હૈ!
बना
વાહ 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 વાહ, ક્યા બાત હૈ!
तोड़ के
નાઈસ,
पल भर में तोड़ पट्टो देखाय।
વાહ, क्या बात है, तेरा इतना सुरीला आवाज,
पल भर में तोड़ के,
बहुत अच्छा गा लेती है तू।
पल भर में तोड़ के तेरे लिए कितना।
क्या ઢાઢની દવા કોઈ બતાવશો પ્લીઝ?
આ ડાન્સ કરું મેં.
આજે હું ઢાઢની દવા જાણી ન જ રહીશ. કઈ વાંધો નહીં, નહીં બતાવો તો બીજું શું, દુખવા દઈશું. નહીં સહન થાય એટલે કઢાવવા જઈશું હોસ્પિટલ હવે. બાકી વધારે સહન થાય એમ તો છે નહીં હવે. 5 દિવસથી હું સહન કરું જ છું.
રૂમાલ. ના બેટા, ફોન પડી જાય, માસીનો છે આપણો નહીં.
માછી મારે, માછી મારે,
सब कुछ झूठे वादे थे उनके, ओ पिया आए ना,
માછી મારે.
ओ पिया. ત્યારે સોળે તાર હારા વિડીયો આવે એવું જરૂરી.
નો. ના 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 ના.
હવે બધા નવરાત્રીની તૈયારી જ કરતા હશે ને લી. આપણે જ નહીં કરતા ને.
વરસાદ પડવાનો છે એટલે આપણે
આપડે તો ગાવા નહી જવાનું કઈ નઈ એટલે.
કમ નહીં જવાનું?
તો આપડે ક્યાં એટલા ગરબા ગાવા જઈએ આવડવા બી જોઈએ ને એટલા તો.
હે?
આવડવા બી જોઈએ ને એટલા તો ગરબા.
આપણે કઈ 3 તારીખે અમે નીકળી જવાનું.
આપડે ક્લાસ કરવા જેવા હે હવે તો. ગરબાના ક્લાસ કરી લેવા, પછી આપડે ગરબા ગાવા જવાય રોજ. તો ઘણો એ થાય પણ કરે.
એક જ ઝાટકે મારી દે ફરી જશે.
યાર, તું છોકરીને મત રડાવ.
શું કરવા? લે.
Bye bye.
શું કરવું છે?
મળીએ પછી, બાય બાય.
ના, લાઈક બીજી છે.